આજરોજ અમે ખેડૂત સંખેડા તાલુકાના ખેડૂતો સાથે આજે અમે આવેદનપત્ર આપવા આવ્યા છે કે જ્યારે Cotton Corporation of India C C I દ્વારા જ્યારે આવનાર સમયમાં જ્યારે ટેકાના ભાવે જ્યારે ખેડૂતનો કપાસ ખરીદશે, પણ જે અત્યારે જે રજીસ્ટ્રેશન કરવાની જે પદ્ધતિ સરકારે મૂકી છે એ એપ અને જે ઓનલાઈન રજીસ્ટ્રેશન કરવાનું છે એમાં બહુ તકલીફો છે. જેથી કરીને અમારી માગણી એવી છે કે ઇઝી ગોઈંગ કે જ્યારે સંખેડા તાલુકાના બોડેલી તાલુકામાં આ સેન્ટર છે કપાસ પકાવવાનું ગુજરાતમાં બીજા નંબરનો સેન્ટર હોય કે આવનાર સમયમાં એ લોકોને ઇઝી ગોઈંગ કે દરેક સેન્ટર પર એનું રજીસ્ટ્રેશન થાય એવી અમારી માગણી છે. જેથી કરીને આ માગણી અમારી સંતોષાય અને ખેડૂતોને આનો ન્યાય મળે એ બાબત અમે આજે આવેદનપત્ર આપ્યું.
અમો સંખેડા મામલતદાર સાહેબ પત્ર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા હતા, જે સંખેડા તાલુકાના કપાસ પકવતા ખેડૂતો દ્વારા આપવામાં આવ્યું છે. જેમાં મુખ્ય માંગ એ છે કે સીસીઆઈ દ્વારા હાલમાં ખેડૂતોનું રજિસ્ટ્રેશન કરવાનો ફતવો બહાર પાડેલો છે. ખેડૂતો રજિસ્ટ્રેશન કરાવવા જાય છે, સાયબર કાફેમાં જાય છે, પોતાના મોબાઈલ એપ દ્વારા કરે છે, પણ એ રજિસ્ટ્રેશન થતું નથી. હવે મોટા મોટી સમસ્યા એ છે કે રજિસ્ટ્રેશન ન થાય તો સીસીઆઈ એમ કહે છે કે કપાસ ખરીદવામાં નહીં આવે, તો ખેડૂત જાય તો જાય ક્યાં? અને હવે રજિસ્ટર ન થાય અને હવે કપાસ વેચવાની જ્યારે નોબત આવે તો બહુ મોટો સંઘર્ષ થાય એવી શક્યતાઓ રહેલી છે. એટલે અમે એડવાન્સમાં સરકારને આ બાબતની માહિતી આપવા આવ્યા છે. આવેદનપત્ર દ્વારા અમે એવી માંગ કરી છે કે કલેડિયા, ભાદરપુર અને હાંડોદ આ સીસીઆઈના ત્રણ કેન્દ્રો છે. આ ત્રણ કેન્દ્રો પર કપાસ નોંધવા માટેના ખેડૂતોનો કપાસ નોંધવા માટેની વ્યવસ્થા ઊભી કરવામાં આવે તો અમારા ખેડૂત કપાસ નોંધ એમની નોંધણી કરાવવા માટે તૈયાર છે. તો આ વ્યવસ્થા જો થઈ જાય તો ખેડૂત માટે પ્રશ્ન હલ થઈ જાય એવો છે. અને એટલા માટે મામલતદાર સાહેબને અમે આવેદનપત્ર આપ્યું છે કે આ બાબતની ગંભીરતા લઈ અતિ શીઘ્ર આની વ્યવસ્થા કરાવો, નહીંતર જ્યારે વેચાણની સ્થિતિ આવશે ત્યારે ઘર્ષણ ન થાય અને ખેડૂતો આખું વર્ષ કામ કરીને કંટાળ્યા હોય, કપાસ પક્યો હોય અને જ્યારે વેચવા આવે અને જો તેમને સીસીઆઈ ખરીદે ના અને ઓછા ભાવે જીનવાળા તે લોકોનો કપાસ પડાવી લે તો કંટાળેલો અકળાયેલો ખેડૂત શું કરી શકે તમે વિચારી શકો છો. એટલે એ ઘર્ષણ ન થાય એને કારણે મેં આજે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપ્યું છે. મામલતદાર સાહેબે અમને આશ્વસ્ત કર્યા છે કે અતિશીઘ્ર આ બાબતની કાર્યવાહી કરી અને એની કંઈક વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવશે. એટલે અમને આશા છે કે અઠવાડિયાની અંદર કદાચ આ વ્યવસ્થા થઈ જાય. જો નહીં થાય તો સાત દિવસ પછી અમે પાછા મામલતદાર સાહેબ પાસે આવેદનપત્ર આપ્યા સંબંધનો અમે જવાબ માંગીશું. મધુસૂદન રોહિત, નેતા, આગેવાન, ખેડૂત આગેવાન.
જય જવાન. આજરોજ સંખેડા તાલુકા સેવા સદન ખાતે સંખેડા તાલુકા કોંગ્રેસ સમિતિ વતી અમે બધા થઈને જે સરકારશ્રીએ સીસીઆઈ દ્વારા ટેકાના જે ભાવ આઠ હજારને સાઠ નક્કી કર્યા છે, એ નક્કી કર્યા પછી એમને જે ઓનલાઈન કિસાન એપ દ્વારા જે ઓનલાઈન નોંધણી કરવાની હતી, એ ઓનલાઈન નોંધણીનો સમય એક નવથી ત્રીસ નવનો સરકારશ્રીએ રાખેલો છે.
આજે અઢાર તારીખ થઈ છે, પણ માંડ આ જિલ્લામાં દસ ટકા પણ ઓનલાઈન નોંધણી મને નથી લાગતું થઈ હોય. એનું કારણ છે કે ઓનલાઈન નોંધણી કરવા માટે પહેલાં તો ખેડૂતો પાસે એન્ડ્રોઈડ ફોન જોઈએ. હવે છોટાઉદેપુર જિલ્લો ખાસ કરીને એક આદિવાસી જિલ્લો છે, જ્યાં રાઠવા સમાજ, વસાવા સમાજ, ભીલ સમાજ, ઓબીસી, એસટી, એસસી તમામ બધા ખેડૂતો આ જિલ્લામાં વસે છે. અને એવા દરમિયાન ઘણા બધા ગામડાઓ ડુંગર વિસ્તારમાં છે, ધારો કે નસવાડી છે, કવાંટ છે, એવા બધા ગામો જ્યાં નેટવર્કનો પણ ઘણો પ્રોબ્લેમ છે. એવા હેતુથી જ્યારથી પણ આ ઓનલાઈન નોંધણી ચાલુ થઈ છે એક નવ તારીખથી, ત્યારથી ખેડૂતો દોડધામ કરી છે, પણ કોઈનું પણ ઓનલાઈન આજ સુધી હજુ સક્સેસ થયું નથી. એવા સંજોગોમાં અમે છેલ્લા કેટલાક દિવસથી બધા ખેડૂતોની રજૂઆત હતી કે આપ આ રજૂઆત આપ સરકારશ્રીને કરો. એટલે આજે આ કોંગ્રેસ સંખેડા તાલુકાના કોંગ્રેસ પરિવાર બધો ભેગો થઈને, ખેડૂતો અને બધા ભેગા થઈને અમે મામલતદારને આવેદનપત્ર આપ્યું છે કે આવનાર દિવસોમાં આ કપાસની જે નોંધણી ઓનલાઈન બંધ કરીને જે કપાસ દર વર્ષે જે રીતે જે સીસીઆઈ ત્યાં જ જે તે જીનમાં વેચાય અને ત્યાં જ નોંધણી થાય એ હેતુથી અમે આજે મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું છે. યોગેન્દ્ર શિવરનામિયા, સંખેડા તાલુકા કોંગ્રેસ.
શ્રી અખિલ કચ્છ રઘુવંશી સોશિયલ ગ્રુપ સંચાલિત ભુજ શહેર રઘુવંશી સોશિયલ ગ્રુપના સાનિધ્યમાં શ્રી રઘુવંશી સોશિયલ ગ્રુપ મહિલા પાંખ ભુજ શહેર આયોજિત નવરાત્રિ મહોત્સવ બે હજાર પચીસ, વિરામ હોટલ, ભુજ. તારીખ બાવીસ નવ બે હજાર પચીસ, સોમવાર, કિડઝી ભુજ, મહિલા મંડળ રાઉન્ડ, જનરલ રાઉન્ડ. તારીખ ત્રેવીસ નવ બે હજાર પચીસ, મંગળવાર, મહિલા મંડળ રાઉન્ડ, જનરલ રાઉન્ડ. તારીખ ચોવીસ નવ બે હજાર પચીસ, બુધવાર, મહિલા મંડળ રાઉન્ડ, જનરલ રાઉન્ડ. તારીખ પચીસ નવ બે હજાર પચીસ, ગુરુવાર, ચિલ્ડ્રન્સ રાઉન્ડ, મહિલા મંડળ રાઉન્ડ, જનરલ રાઉન્ડ. તારીખ છવ્વીસ નવ બે હજાર પચીસ, શુક્રવાર, મહિલા મંડળ રાઉન્ડ, જનરલ રાઉન્ડ. તારીખ સત્યાવીસ નવ બે હજાર પચીસ, શનિવાર, મહિલા મંડળ રાઉન્ડ, જનરલ રાઉન્ડ. તારીખ અઠ્યાવીસ નવ બે હજાર પચીસ, રવિવાર, મહિલા મંડળ રાઉન્ડ, જનરલ રાઉન્ડ. તારીખ ઓગણત્રીસ નવ બે હજાર પચીસ, સોમવાર, માતાજીના વિવિધ સ્વરૂપ, મહિલા મંડળ રાઉન્ડ, જનરલ રાઉન્ડ. તારીખ ત્રીસ નવ બે હજાર પચીસ, મંગળવાર, મહિલા મંડળ રાઉન્ડ, જનરલ રાઉન્ડ. તારીખ એક દસ બે હજાર પચીસ, બુધવાર, મેગા ફાઇનલ રાઉન્ડ. પ્રમુખ અવનીબેન એસ ઠક્કર, મંત્રી ઈલાબેન જે ચંદે. GPay number nine eight seven nine eight seven eight eight nine zero.